નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે આણંદ જિલ્લાના આંકલાવ તાલુકા ખાતે આવેલ ઉમેટા ગામની પ્રગતિ વિદ્યાલય ઉમેટા ખાતે આજરોજ સ્વામી વિવેકાનંદ રમતોત્સવની ઉજવણી અંતર્ગત યોજાયેલ રમતોત્સવમાં પારંપરિક રમતોમાં બાળકોએ ખેલ ભાવના સાથે વિવિધ રમતોનો આનંદ લીધો હતો. સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડ દ્વારા સ્વામી વિવેકાનંદ રમતોત્સવમાં બસો પચાસથી પણ વધારે વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો અને ખૂબ જ ઉત્સાહભેર રમતો રમીને ભારતીય જનતા પાર્ટીના સક્રિય યુવા કાર્યકર અને આણંદ જિલ્લા રેલવે કમિટીના સભ્ય શ્રી રજનીકાંત બારોટ હાજર રહ્યા હતા. સાથે સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડ આંકલાવ તાલુકાના સંયોજક રાજદીપસિંહ સોલંકી, મંડળ સભ્ય મહાવીરસિંહ સોલંકી, શાળાના પ્રિન્સિપાલ શ્રી નરેન્દ્રભાઈ શર્મા, ભગવતીબેન પટેલ તેમજ શાળાના શિક્ષકો હાજર રહ્યા હતા. આ રમતોત્સવ થકી રમત ક્ષેત્રે અનેક પ્રતિભાઓને નવી તકો અને શ્રેષ્ઠ મંચ મળશે. રિપોર્ટર સમીર ગુહા, Patvi Gujarati News, Anklav.